Hello everyone, welcome back to my YouTube channel
हो गया तुम्हारा, ये लोग जीत गए, ठीक है।
Riddhi. તો અત્યારે આરતી એ બધું પતી ગયું છે, ગેમ ચાલતી છે.
जो जो हार गए वो ये साइड।
તો હું તમને બતાવું અમે લોકો આજે કઈ ગેમ રમવાના છે. આજે બલૂન્સવાળી ગેમ ચાલે છે, તો હું તમને બતાવું કે બલૂન્સવાળી ગેમ કઈ રીતે રમીએ છીએ.
આ ટીમનું નામ નથી ખબર મને.
પણ ગેમમાં કરવાનું શું છે?
ગેમમાં ફુગ્ગા પાછળ બે જણા ઊભા રહીને ફુગ્ગો વચ્ચે રાખીને આ નાકેથી પેલા નાકે સુધી આપણે ચાલતા ચાલતા જવાનું છે.
કર ઓય.
જે એમાંથી આઉટ થશે તે બહાર. ઓકે,
ઓકે.
એ એ અને બી ટીમ બનાવી દે ને અલગ અલગ. હા, તો કઈ નહીં થાય, એમાં હું થઈ ગયું.
હે, પેલો આગળ વાળો
હા, બસ રેડી. ચલો ચલો ચલો, થઈ ગયું. ફુગ્ગાને હાથ નહીં લગાવવાનો.
તો અહીંયા ગેમ ચાલી રહેલી છે, balloon વાળી ગેમ રમાય છે.
Ready ready one two start.
Start. એ એ અવાય અવાય કી કરો, ગભરાઈ જાય. સ્ટાર્ટ થઈ ગઈ છે ગેમ.
જે દોરડામાં ચાલ્યા ડોર. હવે સીધે સીધું નહીં જવાનું, જો આડું આડું જવાનું, ત્યાં સુધી જવાનું ચાલતા ચાલતા, ને પાછું પાછું રિટર્ન આટલે આવવાનું. જ્યાંથી ચાલુ કર્યું હોય ઉપર છોકરાઓ. ચલો, બીજા ચાર જણને છોકરાઓને બોલાવો. ફરે નહીં ત્યાં સુધી સરખું નહીં કરવાનું. હા, બસ.
આ જો બે નાના છોકરા આના વચ્ચે બલૂન્સ છે અને એ લોકો ક્યુટ ક્યુટ આવે છે. ગયે ક્યુ?
બીજા કોણ છે હવે? એ જીતી ગયા તે આ બાજુ.
तेरे को गेम खेलना है?
नहीं, उसको तो जाना है, लेकिन उसके पापा लेके नहीं गए उसको, है ना? सच्ची बोल, सच्ची बोल, सच्ची।
हाँ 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 तू आज इतना रेडी होके क्यों आया है?
શું કોણ છે?
हाँ।
ચલો, બીજું કોણ છે?
આઈપો.
છોકરા કેટલા બચેલા છે? બધા છોકરાઓ એક બાજુ આવી જાય પહેલા. તમને નથી કીધું, તમે મોટી ઉંમરના છો. આમને આમને બલૂન રમાડો. ઓ ભાઈ.
હાય હાય. તો અત્યારે બીજી ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે. આંખ પર રૂમાલ બાંધી દીધો છે અને બલૂન્સ અમને લોકોને આપવાના છે. અમે લોકો અહીંયા ઉભેલા છીએ અને એ લોકો ત્યાંથી આવશે અમને લોકોને બલૂન્સ આપવા માટે. તો અત્યારે ન્યૂ ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે.
પાછો ટેબલ લઈ જા, ટેબલ લઈ જા, બેને ચાલો ચાલો, ટેબલ લઈ જા. એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો
હવે ન્યૂ ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે.
ઉભો રે, ઉભો રે. એને ગોળ ગોળ ફેરવે ને.
ગોળ ગોળ ફેરવે છે.
બસ, ચાલ. એ અરે, બે હાથથી નહીં પકડે તો ચાલે, એક હાથથી પકડવાનું. એટલે દોરડું ખાલી હાથ લગાવતો લગાવતો જવાનું, તો ખબર કઈ ના પડે. Ready, one two start.
Two three start. ये देखो, આ છે ને સાઈડમાં જતો રહી છે.
ચાલો, બાંધો. ખબર નહીં. આને સાઈડ ઉપર રાખ.
પે ધૂમ પે જો માડા હથોડા
આને આગળથી દૂર કરે લાલુ, આને દૂર કર આને.
ધૂમ મચાકે ડોળા લા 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 લા.
ચલો, રેડી, One two start. Left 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 left. આને તો હાથ જ લાંબા છે એટલે જ ખબર પડી જાય આને. એ એવું નથી, એવું નથી. બસ સીધું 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 સીધું. પેલી હોશિયાર કરે છે. આ તો સીધું લી. ચલો, ફુગો પકડ. Ready, one two start.
અરે, અમારા બે અંકલ લોકો રમવાના છે, તો હવે એ બતાવો હવે કેવી ચીટિંગ કરે છે. ઓલરેડી ચીટર તો છે જ, ઓલરેડી ચીટર તો છે જ, હવે વધારે ચીટિંગ કરશે. જોઈએ કે કોણ જીતે છે એ બેમાં. ઓય, આજો. છોડ, છોડ દે, છોડ દે, છોડ, છોડ. ઓય, એક મિનિટ, ફરી આજો. આ બધા ચીટરો બંને જણા.
સ્ટાર્ટ નહીં હોય ને.
લા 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 લા. તો બસ આજના માટે આટલું જ. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, comment કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. એન્ડ હ આજે બે ગેમ રમાડેલી હતી, એમાં બહુ જ મજા આવી. બસ આવી રીતે ગણેશોત્સવ ચાલે છે, તો બસ ડેઈલી હવે નવા નવા વ્લોગ આવ્યા કરશે, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એન્ડ સુધી વિડીયો જોઈ એના માટે હાર્ટલી thank you. મળીએ આવા જ કંઈક નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ.